અને કોજવે માંથી અમારા માણસો ઉતરવાના હતા પણ એ એક પર ચડી ગયો નજીક હતો એટલે એક એક પર ચડી ગયો વ્યક્તિ ચોરી કરીને ભાગતો હતો એવી રીતે પોલીસ નો અમને અને એ બેટ પર નીકળી ગયો એટલે ગાડી અમે ત્યાં કોઝવેથી બીજી જગ્યા થી રાંદેર બાજુ થી બીજી જગ્યા લઈ આવ્યા નીચેના ભાગમાં અને ત્યાંથી પાછા નીચે ઉતાર્યા છે તો એ વ્યક્તિ અત્યારે છે ને ઉપર કોઝવે ભરી માતા તરફ નીકળી ગયું છે અમે રાંધેર બાજુ છે રાંધેર બાજુ થી અમારા માણસો ઉતારેલા છે એ આગળ પહોચી ગયા છે અને ભરી માતા તરફ થી પોલીસ ની ગાડીઓ બધી ઉપર ઉભી જ છે એ પ્રકારે ઉપર જાય છે